surat શહેરના ડિંડોલી વિસ્તારમાં આવેલા નવાગામ ખાતે એક યુવકની હત્યાની ઘટનાથી ચકચાર મચી જવા પામી છે. તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી યુવાનની સરા જાહેર હત્યા કરાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી અને ગણતરીના કલાકોમાં જ કિશોર સહિત ચાર હત્યારાઓને ઝડપી પાડ્યા હતા. તો નજીવી બાબતે યુવાનની હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. સુરતમાં ધોળા દિવસે જાહેરમાં યુવકની હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. સુરતના ડિંડોલી ખાતે આવેલા બિલિયાનગરમાં રહેતા વિશાલ ઉર્ફે અતુલ વિનોદ સોની નામના યુવાની 3 દિવસ પહેલા થયેલા ઝઘડાની અદાલતમાં હત્યા કરાયાની આશંકા સેવાઈ રહી છે. તો યુવાને તીક્ષ્ણ હત્યાના ઘા મારી ઘાતકી હત્યા કરી દેવાતા ડિંડોલી પોલીસ સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ સ્થળે દોડી ગયા હતા અને લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી છે. જેમાં જૂના ઝઘડાની અદાલતમાં હત્યા કરાઈ હોવાનું સામે આવ્યા બાદ ડિંડોલી પોલીસે તપાસ હાથ ધરી હતી અને પોલીસ તપાસમાં આનંદ ઉર્ફે કાલુપુરે રમાશંકર યાદવ, મુકેશ ભનુ મીર, ગોપાલ ભનુ મીર, અભિષેક ઉર્ફે કાલિયો, અખિલેશ પાઠક તથા એક બાળ કિશોરે સાથે મળી વિશાલ ઉર્ફે અતુલ વિનોદ સોનીની હત્યા કરી હોવાની માહિતી મળતા જ ડિંડોલી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હત્યારાઓમાં એક બાળ કિશોર તથા આનંદ ઉર્ફે કાલુપુરે રમાશંકર યાદવ, અભિષેક ઉર્ફે કાલિયા, અખિલેશ પાઠક અને મુકેશ ભનુ મેરને ઝડપી પાડ્યા છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે નવાગામ એરિયામાં એક ઘટના બની હતી. આ ઘટનામાં હત્યાનો બનાવ બન્યો હતો. આ હત્યામાં ભોગ બનનાર તરીકે અતુલભાઈ સોની કરીને એક વ્યક્તિ છે, એનું મૃત્યુ થયું હતું. એ વ્યક્તિનું અગાઉ થોડાક દિવસ પહેલાં જે આરોપીઓ છે, પાંચ આરોપીઓ, એના સાથે ઝઘડો થયો હતો. અવારનવાર તકરાર પણ થતી હતી, પરંતુ ગઈકાલે તેઓએ એક આયોજનપૂર્વક રીતના આ બનાવને અંજામ આપ્યો હતો. આરોપીઓમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે. આ ઉપરાંત ચાર આરોપીઓ છે, જેમાં મુકેશ મીર, ગોપાલ મીર, આ બે વ્યક્તિઓ છે. ઉપરાંત એક અભિષેક ઉર્ફે કાલિયા, અખિલેશ પાઠક, આ વ્યક્તિના આ ત્રણ વ્યક્તિઓ છે અને અન્ય એક વ્યક્તિ, એક અન્ય એક વ્યક્તિનું પણ આમાં નામ આવે છે. આ ચાર વ્યક્તિઓ મળી અને જે કાયદાના સંઘર્ષમાં આવેલ વ્યક્તિ છે અને એ પાંચ જણાએ મળીને આ બનાવને અંજામ આપ્યો હતો. પોલીસે આ બનાવ અનુસંધાને આઈપીસી 302, 143 વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે. આ ગુનો દાખલ કર્યાને તરત જ પોલીસે ગણતરીના કલાકોમાં જ ચાર આરોપીઓની અટકાયત કરી લીધી હતી અને કાયદેસરની કાર્યવાહી કરી એમાંથી જે ત્રણ વ્યક્તિઓ છે એની ધરપકડ કરેલ છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરને રાઉન્ડ અપ કરેલ છે.
હાલ તો નજીવી બાબતે યુવાનની સરા જાહેર તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી કરેલી ઘાતકી હત્યા મામલે પોલીસે બાળ કિશોર સહિત ચાર હત્યારાઓને ઝડપી પાડ્યા છે. જ્યારે એક હત્યારો ગોપાલ ભનુ મીર ભાગી છૂટ્યો હોય, જેને પોલીસે ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.